આજે આપણે વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી લોટની મસાલા પુરી બનાવીશું. માર્કેટમાં જે તૈયાર ફરાળી લોટ મળે છે તેમાંથી આજે આ પૂરી બનાવીશું. આ પૂરી એકદમ સોફ્ટ બને છે, બિલકુલ ચીકણી નથી લાગતી અને સરસ ફૂલે છે પણ ખરી. બજારમાં આ રીતે જે તૈયાર ફરાળી લોટ મળે છે એમાંથી અહીં મેં 1 કપ જેટલો ફરાળી લોટ લીધો છે. રાજગરાના લોટ કરતાં આ મિક્સ ફરાળી લોટ છે એકદમ ઝીણો દળેલો હોય છે, એટલે એની પૂરી પણ ખૂબ જ સરસ બને છે. આજે આપણે ફરાળી પૂરી બનાવી રહ્યા છીએ, એટલે અહીં આપણે સ્વાદ પ્રમાણે મીઠું કે પછી સિંધા લૂણ મિક્સ કરી દઈશું. એની સાથે હું અહીં એક એક ચમચી જેટલો મરીનો પાવડર અને જીરાનો પાવડર મિક્સ કરી દઉં છું. સાથે અડધી ચમચી જેટલી હળદર અને મોયણ તરીકે હું અહીં એક મોટી ચમચી જેટલું તેલ મિક્સ કરી દઉં છું અને એક મોટી ચમચી જેટલા આપણે તલ પણ મિક્સ કરી દઈશું. સાથે બારીક સમારેલી થોડી કોથમીર પણ મિક્સ કરી દઈએ, એનાથી પૂરીનો ટેસ્ટ અને કલર એ બંને ખૂબ જ સરસ બનશે. હવે પહેલાં આ કોથમીરને આપણે હાથથી આ રીતે મસળીને લોટમાં બરોબર મિક્સ કરી દઈશું. કોથમીર છે એ થોડી ભીની અને પાણીવાળી હોય છે, એટલે આ રીતે પહેલાં લોટમાં એને બરોબર મિક્સ કરી દઈશું તો કોથમીરમાં જે પાણી છે એ લોટમાં બરોબર મિક્સ થઈ જશે અને પછી આપણે લોટ બાંધીશું તો પાછળથી એ લોટ ઢીલો નહીં પડે. હવે જરૂરિયાત મુજબનું પાણી મિક્સ કરીને અહીં આપણે એકદમ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ ના હોય એવો મીડિયમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું. અહીં લોટ જો થોડો પણ વધારે ઢીલો બંધાઈ જશે તો એનાથી પૂરી છે થોડી ચવડ બનશે અને તેલ પણ વધારે એબ્સોર્બ કરશે, અને એકદમ કઠણ બાંધી લેશો તો એનાથી પૂરી ફૂલશે નહીં. એટલે અહીં આપણે આ રીતે મીડિયમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું. હવે અહીં લોટ બાંધી લીધા પછી લોટને આપણે અહીં બિલકુલ રેસ્ટ નથી આપવાનો. આ રીતે બંધાઈ જાય પછી તરત જ આપણે એક ચમચી જેટલું તેલ લઈને એને આપણે બરોબર ચીકવી લઈશું. હવે અહીં આપણે સાદી પૂરી માટેના જે ગુલ્લા તૈયાર કરતા હોઈએ છીએ એવા જ મીડિયમ સાઇઝના ગુલ્લા બનાવીને તૈયાર કરીશું. આપણે 1 કપ જેટલો લોટ લીધો, એમાંથી 13થી 14 નંગ જેટલી પૂરી બનીને તૈયાર થશે. તૈયાર લોટમાંથી તમે પૂરી બનાવશો તો એ ખૂબ જ ઇઝીલી વણી શકાય છે. એમાં તમારે પ્લાસ્ટિક લેવાની પણ જરૂર નહીં પડે અને ગુલ્લાને લોટથી ડસ્ટિંગ પણ નહીં કરવું પડે. મિક્સ ફરાળી લોટમાં થોડા સાબુદાણા મિક્સ કર્યા હોય છે, એટલે આ લોટમાં થોડી ચીકાશ પણ હોય છે, એટલે પૂરી વણતી વખતે બિલકુલ ફાટતી પણ નથી. પૂરી થોડી મીડિયમ થીક વણી લેશો તો એ સરસ ફૂલશે પણ ખરી. હવે અહીં પૂરીને તળવા માટે તેલને પહેલાં આપણે બરોબર ગરમ કરી લઈશું. અહીં જો હાઈ ફ્લેમ પર તેલ બહુ ગરમ થઈ જાય તો તેલનું ટેમ્પરેચર આપણે મેન્ટેન કરતા જઈશું. થોડીક વાર માટે ગેસને આપણે મીડિયમ ટુ લો કરી દેવાનું. ફરાળમાં જો તમે હળદર ના ખાતા હોય તો અહીં તમે હળદર સ્કીપ પણ કરી શકો છો અને જો આમાં લાલ મરચું મિક્સ કરવું હોય તો લાલ મરચું પણ મિક્સ કરી શકો છો.
આ મિક્સ ફરાળી લોટમાંથી બીજી ઘણી બધી ફરાળી રેસીપી બનાવી શકાય છે ને બધી જ રેસીપી ખૂબ જ સરસ બને છે. અહીં આપણી મસાલા પુરી ખૂબ જ સરસ બની છે, પણ તમારે જો તળેલી પૂરી ના ખાવી હોય તો આ જ લોટમાંથી તમે રોટલી પણ બનાવી શકો છો. ફરાળી ફુલકા રોટલી કેવી રીતે બનાવી એનો વિડીયો પણ મેં ચેનલ પર બનાવીને મૂકેલો છે, તેની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. શ્રાવણ મહિનો હવે નજીક આવી રહ્યો છે, તો વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય એવી ઘણી બધી મીઠાઈ અને ફરસાણનું મેં પ્લેલિસ્ટ બનાવીને મૂકેલું છે, એની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. આ મિક્સ ફરાળી લોટ તમે ઘરે પણ બનાવી શકો છો અને જો બજારમાંથી લાવવો હોય તો કોઈ પણ કરિયાણાની દુકાનેથી તમને ખૂબ જ આસાનીથી મળી જશે. આ પૂરી એકદમ સોફ્ટ બને છે અને થોડી કોથમીર અને જીરું મરી મિક્સ કરીને બનાવશો તો એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ બને છે. થોડો કઠણ લોટ બાંધીને એકદમ પાતળી વણીને કડક તળી લેશો તો આ જ પૂરીને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને લાંબા સમય માટે સ્ટોર પણ કરી શકો છો. તો ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.